દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમને વાર્તાઓ કહેવી એ વડીલોની ફરજ. પણ આ સોશિયલ મીડિયાના જમાનામાં આવી વાર્તાઓ ભૂલાતી જાય છે, વડીલો પોતાની ફરજ ચૂકતા જાય છે અને બાળકો પોતાના અધિકાર ગુમાવતા જાય છે. એમ છતાં પણ આજે પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. જો અત્યારના લોકોને જૂની વાર્તાઓ આવડતી હશે કે સાંભળેલી હશે તો એ આવનાર પેઢીને આવી વાર્તાઓ છે એ કહી શકશે અથવા તો સંભળાવી શકશે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ અને આ બધી જ વાર્તાઓ મુખપાટીની લોકવાર્તાઓ છે. અત્યાર સુધીમાં મુખપાટીની લોકવાર્તાઓ વિશે તો તમે જાણી જ ગયા હશો કે આ બધી જ વાર્તાઓની તોલે અત્યારની કોઈ પણ વાર્તા ના આવી શકે, કારણ કે વાર્તાઓ ખૂબ જ રસપ્રદ હોય છે. તો મારી સાથે આવી જૂની વાર્તાઓ સાંભળવા માટે અને તમારા બાળપણમાં એક ડૂબકી મારવા માટે તૈયાર થઈ જાઓ. બંગાળ નામનો એક દેશ અને આ દેશમાં એક રાજા રાજ કરે. રાજાને બે રાણી, એક માનીતી ને બીજી અણમાનીતી. માનીતીને રહેવા માટે મોટા મહેલ, પહેરવા માટે હીર ચીર અને ખાવા માટે ખીર ખાજા. પણ અણમાનીતી રાણીને રહેવા માટે તૂટી ફૂટી ઝૂંપડી, પહેરવા માટે થીગડા થાગડા અને ખાવા માટે ખોરા ભાત. માનીતીના જળાહળા મહેલ હેઠે અણગમતીની કાળી ધબ ઝૂંપડી નજર કરતા દેખાય નહીં. હવે એક વખત એક સાધુ ઓતરાદા ખંડથી હાલ્યો આવે. વેત એકનું કપાળ, હાથ હાથના લટુરિયા, ઘેરી ઘેરી આંખ ને ધીરી ધીરી ચાલ. આલેખ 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 માઈ એમ કહીને અણમાનીતીની ઝૂંપડી આવીને ઊભો રહ્યો. બિચારી અણમાનીતીએ તો થીગડ થાગડ કપડાં હંકોયડા, ઝૂંપડીમાં જઈને મુઠ્ઠી ખોરા ભાત લઈ આવી. ખપ્પરમાં ભાત નાખતા ખોરી વાસે ખપ્પરને ગંધવી નાખ્યું. ઊંચી આંખ કરીને સાધુ કે, અરે માઈ, તું તો રાજરાણી, તારું તાલકું તેજ કરે, તારા ઘરમાં આવા ખોરા ભાત? અણમાનીતી કે, હું કરું મહારાજ, મારે પેટ શેર માટીની ખોટ, ખોટને કારણે મારે માથે શોઈક આવી. શોઈક નહીં, હજી શેર માટીની ખોટ, તો ઈ બેઠી ઊંચા મહોલે અને મોજ કરે અને હું બેઠી ઝૂંપડીએ દી કાઢ્યા કરું. અર્ર, શેર માટીની ખોટને કારણે બાઈને આવા દુઃખ? આમ વિચારી અને હા સાધુએ ખભેથી જોડી ઉતારી, જોડી ફંફોસીને જડીબુટ્ટી કાઢી અણમાનીતીને જડીબુટ્ટી આપીને કે, લે માઈ, આ જડીબુટ્ટી દૂધમાં ઘસીને પી જાજે. નવમે માસે ચંપકના ફૂલ જેવો કેસરવાણો કુંવર તને અવતરે તો જંગલનો જોગી જાણજે, નહીં તો માનજે કે ઢોંગી ધુતારો હશે. કુંવરનું નામ પાડજે ચંપક કુમાર. કુંવરને કારણે તને મહેલ માળિયા મળશે, ખાજા ખાંડ મળશે અને માન ધાન મળશે. પગની ધૂળ માથે ચડાવીને અણમાનીતી કે, મહારાજ, માનીતીની અક્કલનો આરો વારો નહીં, ક્યાંય કે મારા કુંવરને રોળી ટોળી નાખે તો મારું રાખનું રતન રખડી પડે ને.
સાધુ કે, માઈ, કુંવરના જીવની જરાય બીક રાખીશમાં. તારા કુંવરનો જીવ રહેશે પેલી કમળ તળાવડીની વચ્ચે મણી માછલીના પેટમાં. મણી માછલીના પેટમાં એક પેટી હશે, પેટીમાં એક હાર હશે. એ હાર કોઈ પહેરે તો તારા કુંવરનો જીવ જાય, પણ કોઈ એ હાર પહેરી શકે નહીં ને તારા કુંવરનો જીવ જોખમાય નહીં. તું તારે ભગવાનનું ભજન કર માય તું. એમ કહીને સાધુ તો આલેખ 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 એમ ગજવતો હાલ્યો ગયો. એક માસ, બે માસ અને ત્રણ માસ જતા તો અણમાનીતીએ રૂપ રંગ કાઢવા લાગ્યા, અંગ ઉજળા થવા લાગ્યા અને હાલચાલ હળવી પડવા લાગી. એક વખત રાજા ઘોડે ચડીને શિકારે જાય, એની નજર અણમાનીતી ઉપર પડી. અણમાનીતીના અંગના તેજ જોઈને એની આંખમાં અમી આવ્યા. ઝૂંપડી આવીને આસન લીધું, મીઠી મીઠી વાત કરી. વાત કરતા વિગત જાણી અને રાજાના આનંદનો કોઈ પાર ન રહ્યો. ને એની એ જ ઘડીએ અણમાનીતીને માટે મહેલે લઈ ગયો. મોટે મહેલે એને રાખી હીરના ચીર પહેરાવ્યા, દાસ દાસી આવ્યા અને અણમાનીતી ઉપર અછો અછો વાના થવા લાગ્યા. ઘડી પલ પણ અણમાનીતીને આંખથી અળગી નથી કરતો આ રાજા. અણમાનીતીના માનપાન જોઈ અને માનીતીના પેટમાં તેલ રેડાયું. માનીતી તો ખાતી પીતી નથી, હસતી બોલતી નથી, બસ અણમાનીતીના મહેલની સામે જોઈને નજરના ઝેર નાખ્યા કરે. દિવસને રાત એક જ વિચાર ઘૂંટ્યા કરે કે ક્યારે કુંવર અવતરે અને કુંવરને પૂરો કરું, ક્યારે કુંવરને પૂરો કરું, ક્યારે કુંવરને પૂરો કરું અને અણમાનીતીને મહેલ છોડાવી અને પાછી ઝૂંપડીએ બેહાડું. આમ કરતા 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 નવ માસ પૂરા થયા અને અણમાનીતીને પેટ કુંવર અવતર્યો. કુંવરના તો કમળ સરખા હાથ, પદમ જેવા પગ, આંખો તો જાણે ટમટમતા તારા, મોઢું જાણે પૂનમનો ચાંદ, સોનેરી વાળ અને ચંપકવાળો કેસરીયો દેહ. અણમાનીતીએ કુંવરનું નામ પાડ્યું ચંપક કુમાર. રાજાના ઘરે આવડી ઉંમરે કુંવર અવતરતા રાજધાનીમાં તો રંગ રાંગ મચી ગયા. દેવળે દેવળે ડંકા વાગ્યા, દરવાજે દોઢીએ નોબત નિશાન વાગ્યા. દીન દુખિયાને સોના મોહક દીધા, સોનાના દાન દીધા. સાધુ બ્રાહ્મણોએ આવીને કુંવરને રૂડા રૂડા આશીર્વાદ દીધા. દાડે દાડે કુંવર તો મોટો થવા લાગ્યો. કુંવર તો દિવસે ન વધે એટલો રાતે વધે ને રાતે ન વધે એટલો દિવસે વધે. કુંવર જેમ જેમ મોટો થતો જાય એમ માનીતી રાણી બળતી જાય, હસતી બોલતી નથી, સુકાઈને શોષાતી જાય. આખો દિવસ મહેલને દરવાજે બેહી રહે, જોગી જતીને બોલાવે, જંતર મંતર કરાવે, દોરા ધાગા બોલાવે, દોરા ધાગા કરાવે, પણ ચંપક કુમારને ઊની આંચ ન આવે. બે વરસ, પાંચ વરસ, સાત વરસનો થતા તો ચંપક કુમાર ઓરડા છોડીને ઓસરીએ આવ્યો, ઓસરી છોડીને ફળીએ આવ્યો. દડા પાછળ દોટ દેવા લાગ્યો, પારેવા પાળીને ઉડાડવા લાગ્યો. દડા પારેવા પાછળ માનીતીના મહેલને આંગણે જવા લાગ્યા. ચંપક કુમારને પારેવા પાળવાનો ભારે શોખ. પારેવા પાછળ તો એ મરી પડે.
દાસ દાસીઓ આવીને અણમાનીતીને કહે, બાઈ બાઈ, કુંવર તો માનીતીને મહેલે જાય. માનીતી રાણી તો જંતર મંતર કરાવે, દોરા ધાગા કરાવે કે કુંવરને કામણ કૂટણ કરશે, કુંવરને કા જવા દ્યો. અણમાનીતી કે, મારા કુંવરનો જીવ તો જોગી મહારાજે જતન કરીને રાખ્યો, એને ઉની આચે નહીં આવે, ભલે ને માનીતીને મેલે જાય ને ભલે ને રમે. માનીતીને કાને આ વાત ગઈ અને એ કુંવરની વાટ જોઈને બેઠી. એક દિવસ ચંપક કુમાર ઊભો ઊભો એના પારેવા ઉડાડે તે એક પારેવું ઉડીને માનીતીના મહેલમાં પેસી ગયું. દોડતો દોડતો ચંપક કુમાર માનીતીના મહેલે આવ્યો. જઈને જોવે તો પારેવું માનીતીના ખોળામાં અને માનીતી બેઠા બેઠા આછું આછું હિસ્સા કરે. ચંપક કુમાર કે, માસી માસી, લાવો મારું પારેવું લાવો. માનીતી તો મીઠા મીઠા વેણ બોલવા લાગી. ચંપક કુમારને માથે હેતનો હાથ ફેરવવા લાગી અને કે, બેટા, એક કામ કરને તો પારેવું આપું. ચંપક કુમાર કે, કયો ને માસી, એક કામ હું એકવીસ કામ કરી દઈશ. માનીતી કે, જે વાત કહું ને એ કોઈને નો કે ને તો તને કામ ચીંધું, ખા તારી બાના હમ. ચંપક કુમાર કે, મારી બાના હમ માસી, કામ કયો ને. માનીતી કે, બટા, તું તો રાજાજીનો એકનો એક દીકરો, અમારો એકનો એક આધાર, અને તને કંઈક થઈ જાય તો અમારા દુઃખનો આરો વારો નો રે. તું તારી બાને પૂછી જોજે ને કે તારો જીવ ક્યાં, મને ખબર તો પડે કે હુંય તારા જીવના જતન કરું. ચંપક કુમાર કે, માસી, મારો જીવ મારા પેટમાં હોય, બીજે ક્યાં હોય વળી? માનીતી કે, ના બટા, તારો જીવ તો કોઈ જોગી મહારાજે કે કે રાખ્યો, તું તારે તારી માને પૂછી જોજે ને. ચંપક કુમાર કે, ભલે પૂછી જોઈશ માસી. તરત દોડતો દોડતો ચંપક કુમાર એની મા પાસે ગયો. માને ગળે વળગીને કે, મા મા, મારો જીવ ક્યાં? દીકરા માથે હેતથી હાથ ફેરવતી અણમાનીતી કે, બટા, તારો જીવ તો તારા પેટમાં, બીજે ક્યાં હોય વળી? ચંપક કુમાર કે, ના માં, કોઈ જોગી મહારાજે મારા જીવને કંઈક રાખ્યો જ ને કે તો. અણમાનીતી કે, ના રે માડી, એવું વળી તને કોણે કીધું? પણ ચંપક કુમાર માને નહીં, ખાતો નથી પીતો નથી, હઠ પકડીને બેઠો. થાકીને અણમાનીતી કે, જોજે બેટા, કોઈને કહેતો નહીં, તારો જીવ તો આ મહેલની કમળ તલાવડીમાં મણી માછલીના પેટમાં, મણી માછલીને ચીરીને એના પેટમાંથી હાર કાઢી કોઈ પહેરે તો તારો જીવ જાય, પણ બેટા ઈ હાર કોઈ પહેરી શકે નહીં ને તારો જીવ જોખમાય નહીં. તું કરોડ વરહનો થા મારા દીકરા, કરોડ વરહનો થા મારા પેટ. અને બીજે દિવસે વળી પાછા પારેવા ઉડીને માનીતીના મહેલમાં ગયા. ચંપક કુમાર પારેવા લેવા ગયો. માનીતીએ વળી પાછો ચંપક કુમારને મીઠા વેણે બોલાવ્યો, હેતનો હાથ ફેરવ્યો, હસી બોલીને એના જીવની વાત જાણી લીધી. ચંપક કુમારના જીવની વાત જાણી લઈ અને માનીતીએ તો રમત આદરી.
એણે દહ બાર દાસ દાસીને બોલાવ્યા. એક ભારી ભાંગના સૂકા હાઠા મંગાવ્યા. સૂકા હાઠા પલંગ ઉપર પાથરી દીધા, ઉપર તળાઈ બિછાવી. તળાઈમાં હોઈને જેવું એણે પડખું ફેરવ્યું કે કડ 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 એવા અવાજ આવવા લાગ્યા. અવાજ સાંભળી અને માનીતી તો કાળી બૂમ મારવા લાગી અને રાતે આહુડે રોવા લાગી. દાસ દાસી દોડ્યા, રાજાજીને તેડી લાવ્યા. માનીતી તો રાજા સામે જોતી નથી, બસ પડખા ફેરવતી જાય, બોલતી જાય, હોય બાપા, મારા અંગે અંગ તૂટે જ રે, અંગે અંગ તૂટે, હાડકા તૂટીને કટકા થાય, કટકા થાય. કડ કડ અવાજ સાંભળીને રાજાય મૂંઝાઈ ગયો. એણે તરત રાજવૈદને બોલાવ્યા. રાજવૈદને તો માનીતીએ પહેલેથી જ મળી ચૂકી હતી. રાજવૈદે નાડી ઝાલીને કીધું, ભારે ભયંકર રોગ હો, પણ ઉપાય હાવ હેલો જ. આપણી કમળ તલાવડીમાં મણી માછલી, એ માછલીને ચીરી એનું કલેજું રાણીને આખે અંગે ચોપડવામાં આવે તો હાડકાના હાંધા હંધાઈ જાય અને રોગ મટી જાય. બસ આટલી જ વાત છે ને? ને તરત રાજાએ માછીમારને હુકમ દીધો, જાઓ, આપણી કમળ તલાવડીમાંથી મણી માછલીને પકડી લાવો. માછીમારે ઝાડ ફેંકતા પહેલા જ ઘાએ માછલી પકડાઈ ગઈ. એ વખતે ચંપક કુમાર કમળ તલાવડી પાસે એના ગોઠિયા હારે રમતો હતો. જેવી માછીમારે મણી માછલીને બહાર કાઢી કે ચંપક કુમારને અંધાધૂધ માથું ચીડ્યું. મારું માથું ફાટે, મારું માથું ફાટે એમ કહેતો ઈ એને મહેલે દોડ્યો. અણમાનીતી એને ખોળામાં લીધો. એક હાથે પંખો નાખવા લાગીને બીજે હાથે માથું ચાપવા લાગી, પણ માથાનો દુખાવો ઘટતો નથી, વધતો જ જાય, વધતો જ જાય, વધતો જ જાય. સમાચાર સાંભળીને રાજા ઊંચે શ્વાસે દોડી આવ્યો. જેવી મણી માછલીને માનીતા રાણીના મહેલમાં ચીરવામાં આવી કે ચંપક કુમારે માથા પછાડવાના શરૂ કર્યા. મણી માછલીના પેટમાંથી નીકળેલો હાર માનીતીએ ગળામાં નાખ્યો કે ચંપક કુમારનો જીવ ઉડી ગયો. અણમાનીતી રાણી અને રાજાના દુઃખનો કાંઈ પાર નથી. બે માથા પછાડ્યા કરે, રાતે આહુડે રોયા કરે. ચંપક કુમારના મડાને પકડીને કુંવર, બટા કુંવર, એક વાર તો બોલ એમ ઝંખ્યા કરે અને મડાને માથે હાથ ફેરવા કરે. રાજાને કે અણમાનીતીને માન્યામાં જ નથી આવતું કે કુંવર મરી ગયો. હમણાં જ હસી રમીને કુંવર ખેલા કરતો હતો અને અચાનક આમ મરી કેમ જાય? રાજાના અને અણમાનીતીના શોકના સમાચાર સાંભળીને શહેરમાંથી સમજુ માણસો આવ્યા. બંનેને સમજાવવા લાગ્યા, હશે મહારાજ, દેહ તો કાચનો કૂપો, એને ફૂટતા વાર કેટલી લાગે? હવે ગમે એટલું રોયે તોય શું થાહે? પણ અણમાનીતી કે મારા કુંવરના જીવને જોગી મહારાજના જતન, એ મરે જ નહીં ને. કુંવરના મડાને બાળવા માટે બાંધવા લાગ્યા, પણ અણમાનીતી એને માથે આડી પડતી જાય અને કહેતી જાય, મારા કુંવરને બાળશો નહીં, એના શબને હાચવી રાખજો. જોગી મહારાજ એના જીવના જતન કરવા આવી પહોંચશે અને એને કરોડ વરહનો કરશે. કુંવરને તો અગ્નિદાહ દેવાનું બંધ રહ્યું. કુંવરના શબને એક હોનાની પેટીમાં મૂકી દીધો. પેટીને ગામની બહાર મોટા બગીચાના મહેલની વચ્ચે મૂકી દીધી.
પેટીના અડખે પડખે કુંવરને ભાવતા ભોજન મૂકી દીધા, હીર ચીર મૂકી દીધા, રમત રમવા દડાને ગેડી મૂકી દીધા, બગીચાને દરવાજે તાળા દઈ દીધા અને બગીચામાં જવાની મનાઈ ફરમાવી દીધી અને એક ચંપકકુમારના ભાઈબંધ પ્રધાનના દીકરાને ત્યાં જવાની છૂટ આપવામાં આવી. માનીતીએ કુંવરના મરણના સમાચાર સાંભળીને ખોટા ખોટા આહુડા પાડ્યા, ઢોંગ ધતુરા કર્યા, જૂઠા જૂઠા ઉપવાસ કર્યા. કુંવરના શબને બગીચામાં મૂક્યું કે જોગી જતીને બોલાવી જંતર મંતર કરાવ્યા. કદી કુંવર બગીચાની બહાર પગ ન મૂકી શકે એવી આણ દેવરાવી દીધી. પણ બીજી એક બીના બની. રોજ રાતે હુવા ટાણે માનીતી રાણીના ગળામાં હાર વાગ્યા કરે. હાર કાઢીને રાણી ઓશીકે મૂકે અને હવારે ઉઠીને પહેરી લે. પહેલે દિવસે જેવો એણે હાર કાઢીને ઓશીકે મૂક્યો કે બગીચામાં તો ચંપકકુમારનું શબ હળવળવા માંડ્યું. થોડીક વારે શબમાં જીવ આવ્યો ને ચંપકકુમાર આળહ મળીને બેઠો થયો. ઉઠીને જોવે તો અડખે પડખે ભાત ભાતના ભોજન પડ્યા, હીર ચીર પડ્યા, ગેડી દડા પડ્યા. ચંપકકુમારે ભાવતા ભોજન કર્યા, હીર ચીર પહેર્યા, ગેડી દડો લઈ અને બગીચામાં રમવા હાલ્યો. રમતો રમતો બગીચાને દરવાજે આવ્યો કે એનું માથું ચડવા લાગ્યું. પાછો વળ્યો, માથું ઉતરી ગયું. આખી રાત બગીચામાં રમી કરી અને વહેલી સવારે મહેલે આવ્યો ને આંખો ઘેરાવા લાગી, અંગ તણાવા લાગ્યું. જેવો આવીને સોનાની પેટીમાં હૂતો કે કારણ મળી ગયું. આમ ને આમ રોજ થવા લાગ્યું. રાત પડે ને રાણી હાર કાઢીને ઓશીકે મૂકે, તરત ચંપકકુમારના શબમાં જીવ આવે. આખી રાત બગીચામાં ચંપકકુમાર રમે ભમે. વહેલી સવારે જેવી રાણી પહેરી લે હાર કે ચંપકકુમારનો જીવ ફરીવાર ઉડી જાય. આમ ને આમ દરરોજ બનવા લાગ્યું. શું ચંપકકુમાર ફરીવાર જીવિત થઈ શકશે? પોતાના માતા પિતાને મળી શકશે કે વાર્તામાં હજુ રસપ્રદ પડાવો બાકી હશે? એ સાંભળવા તમારે વાર્તાના બીજા ભાગની રાહ જોવી પડશે, કારણ કે વાર્તા ખૂબ જ સરસ મજાની છે. મિત્રો, તમને જો આવી વાર્તા સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.